નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આ સાત સંકેતો તમને બતાવે છે કે તમારા ઘરમાં કોઈ ખરાબ શક્તિઓ હાજર છે. ઘરમાં અચાનક નકારાત્મકતા વધવા લાગે છે. આપણા જીવનમાં ઘણી વખત આવું બને છે, ચારે બાજુ નકારાત્મકતા દેખાવા લાગે છે. આપણા જીવનમાં કંઈ સારું થતું નથી. મન ખૂબ નિરાશા અનુભવે છે. દરેક કામમાં અડચણો, કામ બગડે. આપણે આપણા જ ઘરની વસ્તુઓ વિચિત્ર લાગવા લાગે છે. મનમાં એક અજાણ્યો ભય વધવા લાગે છે. શું તમે જાણો છો કે આવું કેમ થાય છે? ઘણી વખત આપણી ઈચ્છા વિરુદ્ધ પણ કેટલીક ખરાબ શક્તિઓ ઘરમાં પ્રવેશ કરે છે, જેના કારણે તે આપણા જીવનમાં નિરાશા પેદા કરવા લાગે છે. આવો અમે તમને કેટલીક એવી વાતો જણાવીએ જે વધતી નકારાત્મકતા દર્શાવે છે. નંબર એક, કોઈની હાજરીનો અહેસાસ. ઘણી વખત આપણે આપણા જ ઘરમાં કેટલા કેટલાક વિચિત્ર અવાજો સાંભળીએ છીએ, જે આપણે પહેલાં ક્યારેય સાંભળ્યા નથી. જાણે કોઈની હાજરી સાંભળીને અચાનક જ દરવાજો ખુલતો હોય, કંઈક ખંજવાળવાનો કે કંઈક પડવાનો અવાજ, જેના કારણે અમે ખ્યાલ અમને ખ્યાલ આવે છે કે અમારા ઘરમાં કોઈ અજાણી વ્યક્તિ પણ હાજર છે. નંબર બે, ક્યારેક એવું બને છે કે ઘરમાં કોઈ કોઈ પર કોઈ પરફ્યુમનો ઉપયોગ નથી કરતું અને છતાં પણ ક્યાંકથી કોઈ પ્રકારની વાસ આવે છે. કેટલીકવાર તેને સારું પણ માનવામાં આવે છે, પરંતુ તે ઘરમાં કોઈ અજાણી શક્તિની હાજરીનો સંકેત પણ હોઈ શકે છે. શક્ય છે કે કોઈ ભૂત-પ્રેત તમારી પાસેથી પસાર થઈ હોય. નંબર ત્રણ. અચાનક એક દરવાજો ઝડપથી બંધ થઈ જાય. એવું બની શકે કે તમારા ઘરના કોઈ રૂમનો દરવાજો થોડો ધક્કો માર્યા પછી પણ જોરદાર અવાજ સાથે ઝડપથી બંધ થઈ જાય. આવું થવું સારું માનવામાં આવતું નથી. શક્ય છે કે કોઈ અજાણી નકારાત્મક શક્તિએ રૂમમાં રહેવા લાગી હોય અને તમને તેની જાણ પણ ન હોય. જો તમારા ઘરમાં પણ આવું થાય છે તો તમારે થોડું ધ્યાન રાખીને ધ્યાન રાખવાની જરૂર છે. નંબર ચાર. જો તમારા ઘરની દિવાલો પર અચાનક વિચિત્ર ફોલ્લીઓ દેખાવા લાગે અને તમારા ઘરનું પ્લાસ્ટર અચાનક કોઈ સીલ વગર પડી જાય તો તે કોઈ બીજાની હાજરીનો સંકેત હોઈ શકે છે. દિવાલો પર કોઈના ખંજવાળના નિશાન અથવા હાથની છાપ પણ દેખાઈ શકે છે. આ સંકેતો સારા માનવામાં આવતા નથી. નંબર પાંચ. ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓની અસર એવી હોય છે કે જ્યારે આપણે અરીસામાં જોઈએ છીએ ત્યારે આપણને એવું લાગે છે કે આપણી પાછળથી કોઈ બીજું પણ દેખાઈ રહ્યું છે. પછી જ્યારે આપણે પાછળ વળીએ છીએ ત્યારે આપણને કોઈ દેખાતું નથી. જો કોઈ દુષ્ટ શક્તિ આપણા ઘરમાં ભૂતના રૂપમાં આવે તો આવું થઈ શકે છે. નંબર છ.
ઘરમાં કેટલીક વસ્તુઓની એક નિશ્ચિત જગ્યા હોય છે. જો આ વસ્તુઓ પોતાની જગ્યાએથી ગાયબ થવા લાગે છે, તો સમજી લેવું જોઈએ કે કોઈ અજાણી શક્તિ તમારા ઘરમાં પ્રવેશી ગઈ છે. કારણ કે આ વસ્તુઓ કોઈ અદૃશ્ય શક્તિની ફેવરિટ બની ગઈ છે. નંબર સાત. જો અચાનક પવનનો એક ઝાટકો આવે અને તમને અથડાવા અથડાવે તો એવું લાગે કે તમને કોઈએ સ્પર્શ કર્યા છે, તો તમે વિચારવામાં ખોટા નથી. આ સંકેતો દ્વારા દુષ્ટ શક્તિઓ તેમની હાજરીનો અહેસાસ કરાવે છે. મિત્રો, આ હતા અમુક એવા સંકેતો જે ઘરમાં કોઈ અદૃશ્ય શક્તિનો અહેસાસ કરાવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં raja meldima એકવીસ જીરો ત્રણ નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.